ઓમ શાંતિ. ત્રીસ આઠ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમને ખુશી થવી જોઈએ કે દુઃખ હરવા વાળા બાબા અમને સુખધામમાં લઈ જવા માટે આવ્યા છે. અમે સ્વર્ગના પરિજાદા બનવા વાળા છીએ. આજનો પ્રશ્ન, બાળકોની કઈ પરિસ્થિતિને જોવાથી બાપને ચિંતા નથી થતી, શા માટે? ઉત્તર છે, કોઈ કોઈ બાળકો ફર્સ્ટ ક્લાસ સુગંધિત ફૂલ છે, કોઈમાં જરા પણ સુગંધ નથી. કોઈની અવસ્થા ઘણી સારી રહે છે, કોઈ માયાના તુફાનોથી હાર ખાઈ લે છે. આ બધું જોવાથી પણ બાપને ચિંતા નથી થતી, કારણ કે બાપ જાણે છે આ સતયુગની રાજધાની સ્થાપન થઈ રહી છે, તો પણ બાપ શિક્ષા આપે છે. બાળકો જેટલું બની શકે યાદમાં રહો, માયાના તોફાનોથી ડરો નહીં. ઓમ શાંતિ. મીઠાથી મીઠા બેહદના બાપ મીઠા મીઠા બાળકોને બેસી સમજાવે છે. આ તો સમજો છો ને, ખૂબ મીઠા મીઠા બાપ છે. પછી શિક્ષા આપવા વાળા ટીચર પણ ખૂબ મીઠા મીઠા છે. અહીં તમે જ્યારે બેસો છો તો આ યાદ રહેવું જોઈએ કે ખૂબ મીઠા મીઠા બાબા છે, એમનાથી સ્વર્ગનો વારસો મળે છે. અહીં તો વેશ્યાલયમાં બેઠા છે, કેટલા મીઠા બાપ છે, તો ખુશી દિલમાં થવી જોઈએ. બાપ અમને અડધો કલ્પ સુખધામમાં લઈ જવા વાળા છે, દુઃખ હરવા વાળા છે. એક તો એવા બાબા છે, પછી બાબા ટીચર પણ બને છે. અમને આખા સૃષ્ટિ ચક્રનું રહસ્ય સમજાવે છે, જે બીજા કોઈ કંઈ નથી સમજાવી શકતા. આ ચક્ર કેવી રીતે ફરે છે, ચોર્યાસી જન્મ કેવી રીતે પાસ થાય છે, આ બધું ચપટીમાં સમજાવે છે. અહીં પછી સાથે પણ લઈ જશે, અહીં તો રહેવાનું નથી.
બધી આત્માઓને સાથે લઈ જશે. બાકી થોડા દિવસ છે. કહેવાય છે બહુત ગઈ થોડી રહી, થોડી કી ભી થોડી રહી. સમય બાકી બહુ થોડો છે, એટલે જલ્દી જલ્દી મને યાદ કરો તો તમારા જન્મ જન્માંતરના પાપોનો બોજો જે જમા છે તે ખલાસ થાય. ભલે માયાનું યુદ્ધ ચાલે છે, તમે મને યાદ કરશો તો યાદ કરવાથી હટાવશે, પણ આ પણ બાબા બતાવી દે છે, એટલે ક્યારેય વિચાર નહીં કરતા. કેટલા પણ સંકલ્પ, વિકલ્પ, તોફાન આવે, આખી રાત સંકલ્પોમાં નીંદર ઉડી જાય તો પણ ડરવું નહીં, બહાદુર રહેવાનું છે. બાબા કહી દે છે આ આવશે જરૂર, સ્વપ્ન પણ આવશે. આ બધી વાતોમાં ડરવાનું નથી. યુદ્ધનું મેદાન છે ને, આ બધું વિનાશ થઈ જવાનું છે. તમે યુદ્ધ કરો છો માયાને જીતવા માટે, બાકી એમાં કોઈ શ્વાસ વગેરે બંધ નથી કરવાના. આત્મા જ્યારે શરીરમાં હોય છે તો શ્વાસ ચાલે છે, એમાં શ્વાસ વગેરે બંધ કરવાની પણ કોશિશ નથી કરવાની. હઠયોગ આદિમાં કેટલી તકલીફ ભોગવે છે. બાબાનો અનુભવ છે. થોડું થોડું શીખતા હતા બ્રહ્મા બાબા, પરંતુ ફુરસત પણ હોય ને. જેવી રીતે આજકાલ તમે કહો છો જ્ઞાન તો સારું છે, પરંતુ ફુરસદ ક્યાં? આટલા કારખાના છે, આ છે. તમને બાપ કહે છે મીઠા મીઠા બાળકો, એક તો બાપને યાદ કરો અને ચક્રને યાદ કરો, બસ. શું આ ડિફિકલ્ટ છે? સતયુગ ત્રેતામાં આમનું રાજ્ય હતું, પછી ઇસ્લામી બૌદ્ધિ વગેરેની વૃદ્ધિ થતી ગઈ. તે પોતાના ધર્મને ભૂલી ગયા. પોતાને દેવી દેવતા કહી ન શકે, કારણ કે અપવિત્ર બની ગયા. દેવતાઓ તો પવિત્ર હતા. ડ્રામાના પ્લાન અનુસાર પછી તે હિન્દુ હિન્દુ કહેવા લાગી પડે છે. હકીકતમાં હિન્દુ ધર્મ તો છે નહીં. હિન્દુસ્તાન તો નામ પછી પડ્યું છે, અસલી નામ ભારત છે. કહે છે ભારત માતાઓની જય.
હિન્દુસ્તાનની માતાઓ થોડી કહે છે, ભારતની માતાઓ કહે છે. તો હિન્દુસ્તાન શબ્દનો ઉપયોગ નથી કરતા. ભારતમાં જ આ દેવતાઓનું રાજ્ય હતું, ભારતની જ મહિમા કરે છે. તો બાપ બાળકોને શીખવાડી રહ્યા છે બાપને કેવી રીતે યાદ કરવાના છે. બાપ આવે જ છે ઘરે લઈ જવા માટે. કોને? આત્માઓને. તમે જેટલા બાપને યાદ કરો છો એટલા તમે પવિત્ર બનો છો. પવિત્ર બનતા જશો તો પછી સજા પણ નહીં ખાશો. જો સજાઓ ખાધી તો પદ ઓછું થઈ જશે. એટલે જેટલા યાદ કરશો એટલા વિકર્મ વિનાશ થતા રહેશે. ઘણા બાળકો છે જે યાદ કરી નથી શકતા, હેરાન થઈને છોડી દે છે, યુદ્ધ કરતા નથી, એવા પણ છે. સમજાય છે? રાજધાની સ્થાપન થવાની છે, નાપાસ પણ ઘણા થશે. ગરીબ પ્રજા પણ જોઈએ ને. ભલે ત્યાં દુઃખ નથી હોતું, પરંતુ ગરીબ અને સાહુકાર તો દરેક હાલતમાં હશે. આ છે કળિયુગ. અહીં સાહુકાર અથવા ગરીબ બંને દુઃખ ભોગવે છે, ત્યાં બંને સુખી રહે છે. પરંતુ ગરીબ સાહુકારની ભાસના તો રહેશે, દુઃખનું નામ નહીં હશે. બાકી નંબરવાર તો હોય જ છે. કોઈ રોગ નથી, આયુષ્ય પણ લાંબુ હોય છે. આ દુઃખધામને ભૂલી જાય છે. સતયુગમાં તમને દુઃખ યાદ પણ નહીં હશે. દુઃખધામ અને સુખધામની યાદ હમણાં બાપ અપાવે છે. મનુષ્ય કહે છે સ્વર્ગ હતું, પરંતુ ક્યારે હતું, કેવું હતું, કંઈ નથી જાણતા. લાખો વર્ષની વાત તો કોઈને પણ યાદ આવી ન શકે. બાપ કહે છે કાલે તમે સુખી હતા, કાલે ફરી થશો. તો અહીં બેસી ફૂલોને જુએ છે, આ સારું ફૂલ છે, આ પ્રકારની મહેનત કરે છે, આ સ્થેરિયમ નથી, આ પથ્થર બુદ્ધિ છે. બાપને કોઈ વાતની ચિંતા નથી રહેતી. હા, સમજે છે બાળકો જલ્દી ભણીને સાહુકાર થઈ જાય. ભણા ભણાવવાનું પણ છે. બાળકો તો બને છે, પરંતુ જલ્દી ભણીને હોશિયાર થાય અને તે પણ ક્યાં સુધી ભણે અને ભણાવે છે.
કેવા ફૂલ છે આ બાપ બેસીને જુએ છે, કારણ કે આ છે ચૈતન્ય ફૂલોનો બગીચો. ફૂલોને જોતા પણ કેટલી ખુશી થાય છે. બાળકો પોતે પણ સમજે છે બાબા સ્વર્ગનો વારસો આપે છે. બાપને યાદ કરતા રહેશો તો પાપ કપાતા જશે, નહીં તો સજા ખાઈને પછી પદ પામશો. આને કહેવાય છે માની અને મોચરો. બાપને એવું યાદ કરો તો જન્મ જન્માંતરના પાપ કપાઈ જાય. ચક્રને જાણવાનું પણ છે. ચક્ર ફરતું રહે છે, ક્યારેય બંધ નથી થતું. જૂ માફક ચાલતું રહે છે. જૂ સૌથી ધીરે ચાલે છે. આ બેહદનો ડ્રામા પણ બહુ જ ધીરે ચાલે છે. ટીક ટીક થતી રહે છે. પાંચ હજાર વર્ષમાં સેકન્ડ્સ, મિનિટ કેટલા હોય છે તે હિસાબ પણ બાળકોએ કાઢીને મોકલ્યા છે. લાખો વર્ષની વાત તો હોત તો કોઈ પણ હિસાબ કાઢી ન શકત. અહીં બાપ અને બાળકો બેઠા છે. બાબા એક એકને બેસીને જુએ છે. આ બાબાને કેટલા યાદ કરે છે, કેટલું જ્ઞાન ઉઠાવ્યું છે, બીજાઓને કેટલું સમજાવે છે. છે ખૂબ જ સહજ. ફક્ત બાપનો પરિચય આપો. બેજ તો બાળકોની પાસે જ છે. કહો આ છે શિવ બાબા. કાશીમાં જાઓ તો પણ શિવ બાબા શિવ બાબા કહી યાદ કરે છે, ગુલાટી મારે છે. તમે છો શાલિગ્રામ. આત્મા બિલકુલ નાનો સિતારો છે, એમાં કેટલો પાર્ટ ભરેલો છે. આત્મા ઘટતો વધતો નથી, વિનાશ નથી થતો. આત્મા તો વિનાશી છે, એમાં ડ્રામાનો પાર્ટ ભરેલો છે. હીરા સૌથી મજબૂત હોય છે. આના જેવા સખત પથ્થર કોઈ હોતા નથી. ઝવેરી લોકો જાણે છે. આત્માનો વિચાર કરો કેટલો નાનો છે, એનામાં કેટલો પાર્ટ ભરેલો છે. તે ક્યારેય પણ ઘસાતો નથી, બીજો આત્મા હોતો નથી. આ દુનિયામાં એવા કોઈ મનુષ્ય નથી જેમણે બાપને અને બાપ, ટીચર, સદગુરુ કહીએ.
જેને બાપ, ટીચર, સદગુરુ કહીએ એવું કોઈ નથી. આ એક બેહદના બાપ છે, શિક્ષક છે, બધાને શિક્ષા આપે છે. મન મના ભવ. તમને પણ કહે છે, કોઈ ધર્મવાળા મળે એમને કહો અલ્લાહને યાદ કરો છો, અલ્લાહને યાદ કરો છો ને? આત્માઓ બધા ભાઈ ભાઈ છે. હમણાં બાપ શિક્ષા આપે છે કે મામેકમ યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. બાપ જ પતિત પાવન છે. આ કોણે કહ્યું? આત્માએ. મનુષ્ય ભલે ગાય છે પરંતુ અર્થ નથી સમજતા. બાપ કહે છે તમે બધા સીતાઓ છો, હું છું રામ. બધા ભક્તોનો સદગતિ દાતા છું, બધાની સદગતિ કરી દે છે. બાકી બધા મુક્તિધામમાં ચાલ્યા જાય છે. સતયુગમાં બીજો કોઈ ધર્મ હોતો નથી, ફક્ત આપણે જ હોઈએ છીએ, કારણ કે આપણે જ બાપ પાસેથી વારસો લઈએ છીએ. અહીં તો જુઓ કેટલા અનેક અનેક મંદિર છે, કેટલી મોટી દુનિયા છે, કઈ કઈ વસ્તુઓ છે. ત્યાં આ કંઈ પણ નહીં હશે, ફક્ત ભારત જ હશે. આ રેલ વગેરે કંઈ પણ નહીં હશે. આ બધું ખલાસ થઈ જવાનું છે. ત્યાં રેલની દરકાર જ નથી. નાનું શહેર હશે. રેલ રેલ તો જોઈએ જોઈએ દૂર દૂર ગામમાં જવા માટે, સતયુગમાં તો જરૂર જ નથી. બાબા કહે છે, બાબા રિફ્રેશ માટે કહી રહ્યા છે, ભિન્ન ભિન્ન પોઈન્ટ સમજાવતા રહે છે બાળકો માટે. અહીં બેઠા છો, બુદ્ધિમાં બધું જ્ઞાન છે. જેવી રીતે પરમપિતા પરમાત્મામાં બધું જ્ઞાન ભરેલું છે, જે તમને સમજાવતા રહે છે. ઊંચેથી ઊંચા શાંતિધામમાં રહેવા વાળા શાંતિના સાગર બાપ છે. આપણે આત્માઓ પણ બધા ત્યાં સ્વીટ હોમમાં રહેવા વાળા છીએ. શાંતિ માટે મનુષ્ય કેટલું માથું મારે છે. સાધુ લોકો પણ કહે છે મનને શાંતિ કેવી રીતે મળે, શું શું યુક્તિ રચે છે. ગવાય છે આત્મા તો આત્મા તો મન બુદ્ધિ સહિત છે, એનો સ્વધર્મ છે જ શાંત. મુખ જ નથી, કર્મેન્દ્રિયો જ નથી, તો જરૂર શાંત જ હશે. આપણા આત્માઓનું નિવાસ સ્થાન છે સ્વીટ હોમ, જ્યાં બિલકુલ શાંતિ રહે છે.
પછી ત્યાંથી પહેલા આપણે આવીએ છીએ સુખધામમાં. હમણાં તો આ દુઃખધામથી ટ્રાન્સફર થાય છે સુખધામમાં. બાપ પાવન બનાવી રહ્યા છે. કેટલી મોટી દુનિયા છે. આટલા જંગલ વગેરે પણ ત્યાં નહીં હશે. આટલી પહાડીઓ વગેરે કંઈ નહીં હશે. આપણી રાજધાની હશે. જેવી રીતે સ્વર્ગનું નાનું મોડલ બનાવે છે તેવી રીતે નાનું સ્વર્ગ હશે. શું થવાનું છે? વંડર જુઓ, કેટલી મોટી સૃષ્ટિ છે. અહીં તો બધા પરસ્પર લડતા રહે છે. પછી આટલી આખી દુનિયા ખલાસ થઈ જશે, બાકી આપણું રાજ્ય રહેશે. આટલું સર્વસ્વ ખલાસ થઈ આ બધું ક્યાં જશે? સમુદ્ર, ધરતી વગેરેમાં ચાલ્યા જશે. આનું નામ નિશાન પણ નહીં રહેશે. સતયુગમાં જે વસ્તુ જાય છે તે અંદર જ ખલાસ થઈ જાય છે. બાબા કહે છે એનું નામ નિશાન પણ નથી રહેતું. સાગર હપ કરી લે છે. તત્વ તત્વમાં, માટી માટીમાં ભળી જાય છે. પછી દુનિયા જ સતો પ્રધાન થાય છે. એ સમયે કહેવાય છે નવી સતો પ્રધાન સૃષ્ટિ પ્રકૃતિ. તમારી ત્યાં નેચરલ બ્યુટી રહે છે. લિપસ્ટિક વગેરે કંઈ પણ નથી લગાવતા. તો તમારે બાળકોને કેટલું ખુશ થવું જોઈએ. તમે સ્વર્ગના પરિજાદા બનો છો. જ્ઞાન સ્નાન નહીં કરશો તો તમે દેવતા બનશો નહીં. બીજો કોઈ ઉપાય જ નથી. બાપ તો છે સદા ખૂબસૂરત સુંદર. તમે આત્માઓ સાંવરા બની ગયા છો. માશુક તો ખૂબ જ સુંદર મુસાફર છે, જે આવીને તમને સુંદર બનાવે છે. બાપ કહે છે મેં આમાં પ્રવેશ કર્યો છે, હું તો ક્યારેય સાંવરો નથી બનતો. તમે સાંવરાથી સુંદર બનો છો. સદા સુંદર તો એક જ મુસાફર છે. આ બાબા સાંવરા અને સુંદર બને છે. તમે બધાને સુંદર બનાવીને સાથે લઈ જાઓ છો. તમારે બાળકોને સુંદર બની પછી બીજાઓને પણ સુંદર બનાવવાના છે. બાપ તો શ્યામ સુંદર બનતા નથી. ગીતામાં ભૂલ કરી દીધી છે. જે બાપની બદલે શ્રી કૃષ્ણનું નામ નાખી દીધું છે. આને જ કહેવાય જાય છે એક જ ભૂલ. આખા વિશ્વને સુંદર બનાવવા વાળા શિવ બાબા, એમની બદલે જે સ્વર્ગનો પહેલો નંબર સુંદર બને છે એમનું નામ લખી દીધું છે. આ કોઈ થોડી સમજે છે? ભારત ફરી સુંદર બનવાનું છે તે તો સમજે છે. ચાલીસ હજાર વર્ષ પછી સ્વર્ગ બનશે અને તમે બતાવો છો કે આખો કલ્પ જ પાંચ હજાર વર્ષનો છે. તો બાપ આત્માઓ સાથે વાત કરે છે, કહે છે હું અડધા કલ્પનો આશિક છું, માશુક છું. તમે મને પુકારતા આવ્યો છો, હે પતિત પાવન આવો, આવીને અમને આત્માઓ આશિકોને પાવન બનાવો. તો એમની મત પર ચાલવું જોઈએ, મહેનત કરવી જોઈએ. બાબા એવું નથી કહેતા કે તમે ધંધો વગેરે નહીં કરો, નહીં, તે બધું કરવાનું છે. ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા, બાલ બચ્ચાઓ વગેરેને સંભાળતા, ફક્ત પોતાને આત્મા સમજી મને યાદ કરો. બાબા આજે કહે છે આ બધું હોવા છતાં બધું ભૂલી જવાનું છે, બાબાની મત પર ચાલવાનું છે. બાબાએ આજે કહ્યું છે કે બધું જ કરો પણ મને યાદ કરો. બાળકોની સંભાળ ભલે કરો, બાકી હમણાં બાળકો પેદા નહીં કરો, બાળકોને જન્મ નહીં આપો, નહીં તો તે યાદ આવતા રહેશે. આ બધું હોવા છતાં પણ આને ભૂલી જવાનું છે. જે કંઈ તમે જુઓ છો આ બધું ખલાસ થઈ જવાનું છે. શરીર ખલાસ થઈ જશે, બાપની યાદથી આત્મા પવિત્ર બની જશે તો પછી શરીર પણ નવું મળશે. આ છે બેહદનો સંન્યાસ. બાપ નવું ઘર બનાવે છે તો પછી જૂના ઘરથી દિલ હટી જાય છે. સ્વર્ગમાં શું નહીં હશે? અપાર સુખ છે. સ્વર્ગ તો અહીં હોય છે. દેલવાડા મંદિર પણ પૂરી યાદગાર છે. નીચે તપસ્યા કરી રહ્યા છે, પછી સ્વર્ગ ક્યાં દેખાડે? તો પછી છતમાં રાખી દીધું છે. નીચે રાજયોગની તપસ્યા કરી રહ્યા છે, ઉપર રાજ્યપદ ઊભું છે. કેટલું સારું મંદિર છે. ઉપર છે અચલ ઘર, સોનાની મૂર્તિઓ છે.
એનાથી ઉપર તો પછી ગુરુ શિખર. ગુરુ સૌથી ઉપર બેઠા છે. ઊંચેથી ઊંચા છે સતગુરુ. પછી વચ્ચે દેખાડ્યું છે સ્વર્ગ. તો આ દેલવાડા મંદિર પૂરું યાદગાર છે. રાજયોગ તમે શીખો છો, પછી સ્વર્ગ અહીં હશે. દેવતાઓ અહીં હતા ને, પરંતુ એમના માટે પાવન દુનિયા હમણાં બની રહી છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ આંખોથી સર્વસ્વ જોવા છતાં એને ભૂલવાનો અભ્યાસ કરવાનો છે. જૂના ઘરથી, દુનિયાથી દિલ હટાવી લેવાનું છે. નવા ઘરને યાદ કરવાનું છે. બીજું, જ્ઞાન સ્નાન કરી સુંદર પરિજાદા બનવાનું છે. જેવી રીતે બાપ સુંદર ગોરા મુસાફર છે, એવી રીતે એમની યાદથી આત્માને સાંવરાથી ગોરો બનાવવાનો છે. માયાના યુદ્ધથી ડરવાનું નથી, વિજય બનીને દેખાડવાનું છે. આજનું વરદાન, મહાદાની બની ફ્રાકદિલીથી ખુશીનો ખજાનો વહેંચવા વાળા માસ્ટર રહેમ દિલ ભવ. લોકો અલ્પકાળની ખુશી પ્રાપ્ત કરવા માટે કેટલો સમય અથવા ધન ખર્ચ કરે છે, તો પણ સાચી ખુશી નથી મળતી. એવી રીતે આવશ્યકતાના સમયે તમારે આત્માઓએ મહાદાની બની ફ્રાક દિલીથી ખુશીનું દાન આપવાનું છે. એના માટે રહેમ દિલનો ગુણ ઇમર્જ કરો. તમારા જડ ચિત્ર વરદાન આપી રહ્યા છે, તો તમે પણ ચૈતન્યમાં રહેમદિલ બની વહેંચતા જાઓ, કારણ કે પરવશ આત્માઓ છે. ક્યારેય એ નહીં વિચારો કે આ તો સાંભળતા જ નથી. તમે રહેમદિલ બની આપતા જાઓ. તમારી શુભ ભાવનાઓ એમને ફળ અવશ્ય આપશે. સ્લોગન છે, યોગની શક્તિ દ્વારા દરેક કર્મેન્દ્રિયને ઓર્ડરમાં ચલાવવા વાળા સ્વરાજ્ય અધિકારી છે. ઓમ શાંતિ.